મારુતિ સુઝુકીની ઇકો ગાડી શાનદાર માઇલેજ સાથે મિત્રો સારું પરફોર્મન્સ ધરાવતી એક ભરોસાપાત્ર ગાડી એવી કે મારુતિ સુઝુકીની ઇકો ગાડી. શું મિત્રો તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા હતા જે એકદમ મિત્રો સાચવેલી હોય, ઘરઘરાવ ગાડી હોય, ટીપ ટોપ કન્ડિશનમાં હોય ઓર જોરદાર કન્ડિશનની સાથે તમને જોવા મળી જાય? તો મિત્રો આજે અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની એવી ઇકો ગાડીની જાહેરાત આવી છે જે આની અંદર બધી ફેસિલિટી અવેલેબલ છે. શાનદાર રીતે મિત્રો જાળવણી કરેલી છે અને એકદમ મિત્રો સાચવેલી છે. આ ગાડી વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે બધી જ માહિતી તમને પૂરેપૂરી મળી શકે. એ પહેલાં મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મારુતિ સુઝુકીની ઇકો ગાડી 5 સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. ગાડીનો મોડલ 2017-18નો મોડલ છે અને આ ઇકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી વેરિયન્ટમાં તમને જોવા મળી જવાની છે. અને માત્ર ને માત્ર ફક્ત ને ફક્ત 2 ઓનર ગાડીના છે. સેકન્ડ ઓનરમાં તમને ઇકો ગાડી જોવા મળી જવાની છે. અને આ ઇકો ગાડીનું એન્જિનની વાત કરીએ તો એકદમ સ્મૂથ એન્જિન, સાયલન્ટ એન્જિન તમને જોવા મળશે. ગાડીમાં એસી પાવરફુલ છે અને આ ઇકો ગાડીમાં મિત્રો સીએનજી એન્ટ્રી કરાવેલી છે, આરટીઓ માઇનસ સીએનજી કીટ છે. અને આ સીએનજીનો 12 કિલોનો બાટલો તમને ઇકો ગાડીમાં સાથે જોવા મળશે. આ ઇકો ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર નવા છે, સીટ કવર નવા છે, એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. આ ઇકો ગાડીની અંદર મિત્રો તમને કોઈ પણ જગ્યાએ સડો જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી મિત્રો નોન એક્સિડન્ટ છે અને ગેરંટી સાથે મિત્રો નોન એક્સિડન્ટ છે. ફક્ત ને ફક્ત 95,000 કિલોમીટર ગાડી ચાલેલી છે, કંપની મીટર છે, ગાડી 95,000 કિલોમીટર ચાલેલી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ને ટીપ ટોપ કન્ડિશનની અંદર જોવા મળશે. ગાડીમાં મિત્રો એકદમ દિલથી મિત્રો ફૂલ એસેસરી કરેલી છે અને એકદમ સાચવેલી ગાડી છે. આ ગાડી મિત્રો ઘરઘરાવ ઈકો ગાડી છે. ગાડીમાં મિત્રો એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ફોટા મુજબ તમને કન્ડિશન જોવા મળી જવાની છે. મિત્રો આ ઇકો ગાડી તમને ગમતી હોય તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી તમને ગમે તો વહેલામાં વહેલી તકે મળી શકે. મિત્રો આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 3,85,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો 2017-18નું મોડલને સેકન્ડ ઓનર ઇકો ગાડી 12 કિલોની સીએનજી બોટલ સાથે મિત્રો 3,85,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાંય મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કે આ કિંમતની અંદર પણ તમને નોર્મલ ફેરફાર કરી આપશે. હા મિત્રો કિંમતમાં ફેરફાર થઈ જશે.
આ ઇકો ગાડી તમને સાવરકુંડલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ઇકો ગાડી ગમતી હોય ને ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.